હમણાં લગનગાળાની ઝપટું ચાલુ થઈ, હમણાં સિઝન આવી ગઈ એટલે લગનગાળો સાંભળે પરદેશમાં હોય એને મણિયારો ને સાંજી ને જમાવટ હોય લગન ગીતની ને એકાદી ઘડીક આવીને મોજ કરીએ. કે કોયલ બેઠી આંબલિયાની ડાળ અને મારો મોરલિયો બેઠો છે ગઢને રે કાંગરે માણારાજ. એવો શીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ. એ કોયલ માંગે, એ કોયલ માંગે કાપડાની જોડ અને મારો વીરો રે માંગે છે લટિયાળ લાડડી માણારાજ. એવો શીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ. કેવા સરસ મજાના ગીતું છે આપણે. એ વનડા તે વનમાં એવા રૂડા મીંઢોળ જાજા, વનડા તે વનમાં એવા રૂડા મીંઢોળ જાજા, એ મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા. એ હું રે તમને પૂછું મારા વીરા રે વરરાજા, હું રે તમને પૂછું મારા વીરા રે વરરાજા, આવડા તે લાડ એ તમને કોણે રે લડાવ્યા? કેવા સરસ મજાના ગીતો હતા, હે? આ ટનુ આવે ને, એમાં ટનુ મારવા પડે પૂરા. હવે ફોન રાખવો એ મનાય છે. અને આપણે ચાલુ ગાડીએ જે લેકા ઉકલે ને તો બેહી ન ઉકલતા હોય. અને અમે આ પરદેશમાં બેઠા બેઠા જે ચાલુ ગાડીએ લેકાને લલકારતા હોય ને, એ આખી મજા અલગ હોય. મોર તારી સોનાની ચાંચ એ મોરા તારી રૂપાની પાંખ, એ સોનાની સાંચરે મોરલો મોતી ચણવા જાય. એ મોરલા જાજે, એ મોરા જાજે, ઉગમણા દેશ, મોરા જાજે આથમણા દેશ, એ વરતા જાજે રે વેવાયુને માંડવડે ઓ રાજ. આવી જમાવટ આવે, બધું યાદ કરીએ યાર. જમાવટ જમાવટ. પછી હાલતી હોય સાંજી, સાંજીમાં વરે ગીતુની રમઝટ અલગ હોય. આ નાખી વિડીયો ફેસબુકમાં, મારા દોસ્તારો શેર કરીએ ને લીલા લેર કરીએ. પછી સાંજીમાં ગીતું કેવા કેવા અસલ માતાજીના ગાવતા હોય. હા, રાખે એમ નહીં આવે. તમે લેકા કરવા ટાણે તમે ગાડી ચાલુ હોય, તમે નોટ કરજો બધાય, જેટલા જોતા હોય એટલા વિડીયો. લેકા કરવા કાં નાતા નાતા ઉકલે, કાં કંઈક કામ કરતા કરતા, ને એમાં ખાસ કરીને ટ્રક હલાવતા હોય ને ગાડી હલાવતા હોય ને એનો ઘૂંઘવાટ આવતો હોય ને તો એ બહુ ઉકલે. આમ જેમ નીંદર આવે, પંખામાં હવા ન આવતી હોય પણ પંખાનો ખટક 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 અવાજ આવે ને એના સૂરમાં જે નીંદર આવે ને, એવી જ લેકા કરવાની મજા આવતી હોય. સીઝન હાલે લગનગાળાની, વીડિયા ઘણા બધા બનાવતા હોય અને વાહ ભાઈ વાહ. બાકી તો નસીબ નસીબ અપના અપના. હાલો તો બીજું કામ રહી જિંદગી તો ફિર મિલેંગે.